છોકરો હોય, છોકરી હોય, કોઈ પણ હોય. મને એક કોમેન્ટ એ પણ એવી આવી છે લાસ્ટ વિડીયોમાં કે એક બેને કરેલી છે. એ બેને પૂછ્યું છે કે સ્ટુડન્ટ વિઝા પર આવેલા લોકોને પીએસડબલ્યુ પછી શું શું ઓપ્શન છે? તો કોમેન્ટને લઈને આ વીડિયો હું બનાવું છું અને આ ઇન્ફોર્મેશન તમારી સાથે શેર કરું. જય સિયારામ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? પીએસડબલ્યુ પછી શું ઓપ્શન હોય છે, સ્ટુડન્ટ્સ મને જે ઇન્સ્ટાગ્રામમાં પણ મેસેજ કરીને પૂછતા હોય છે, તો આજે એની ઉપર હું તમારી માટે ઇન્ફોર્મેશન લઈને આવ્યો છું. પીએસડબલ્યુનો ફાયદો શું છે? સ્ટુડન્ટ જ્યારે પોતાનું એજ્યુકેશન અહીંયા પૂરું કરે છે ત્યાર પછી એને પીએસડબલ્યુ વિઝા અપ્લાય કરવાનો હોય છે. પીએસડબલ્યુ વિઝા જે હોય છે જનરલી બે વર્ષના હોય છે. તો એ વિઝાની અંદર સ્ટુડન્ટ જ્યારે પોતાનું એજ્યુકેશન અહીંયા પૂરું કરે તો એ એજ્યુકેશન માટે જે એમને પૈસા ખર્ચવા પડ્યા છે એ ગવર્મેન્ટ એમને એક સપોર્ટ એવો કરે છે કે એ પીએસડબલ્યુ પર અહીંયા યુકેમાં રહે અને એમની ફીના પૈસા જે એમણે ખર્ચ્યા છે અને એમનું એજ્યુકેશન જે અહીંયા લીધું છે એ એજ્યુકેશનનો ઉપયોગ કરી અને યુકેમાં એ લોકો એમની ફૂલ ટાઈમ જોબ કરી અને એ પૈસા રિકવર કરી શકે અને પોતાની લાઈફ સક્સેસફુલી આગળ વધારી શકે પોતાના ફ્યુચર માટે. એજ્યુકેશન માટે તમે જુઓ તો તમે જે બી ફિલ્ડમાં એજ્યુકેશન તમારું પૂરું કર્યું હોય એ ફિલ્ડની તમારે જોબ શોધવા માટે થઈને તમને પીએસડબલ્યુ આપવામાં આવે છે. અને પીએસડબલ્યુ એટલા માટે આટલો લોંગ ટાઈમ આપે છે કે તમે તમારા પીએસડબલ્યુના વિઝા પણ એમને કે મફતમાં નથી મળતા મિત્રો. એની માટે પણ તમારે આઈએચએસની ફીસ કે બીજા બધા જે પ્રોસિજર હોય એની માટે પણ પૈસાની જરૂર પડતી હોય છે. ગવર્મેન્ટ એટલું તો સમજે જ છે કે કોઈ બી સ્ટુડન્ટ અહીંયા યુકેમાં આવે છે, ભણવા માટે ફી ચૂકવે છે, તો એને એ કમાવાની પણ જરૂરિયાત હોય છે. તો એ કમાવા માટે થઈને તમારે ફૂલ ટાઈમ જોબ કરવી જરૂરી છે. આ જે વિઝા છે પીએસડબલ્યુ, એનો મોસ્ટ મોટિવ, મતલબ કે એનો ફાયદો શું છે એ આપણે જાણીશું. પીએસડબલ્યુ વિઝામાં તમારે જે સ્ટુડન્ટ પોતાનું એજ્યુકેશન પૂરું કરી લે ત્યાર પછી એ લોકોને પોતાના એજ્યુકેશન ફિલ્ડની અંદર કોઈ સ્પોન્સરશિપ શોધી કોઈ કંપનીમાં યા તો એમના ફિલ્ડની કોઈ બી જગ્યાએ જોબ શોધવાની રહેતી હોય છે અને એની માટે એ ટાઈમ આપે છે. અને પીએસડબલ્યુ પરથી સ્પોન્સરશિપ લેવી એ પણ સહેલી નથી. એની માટે કોઈપણ કંપની, કોઈપણ જગ્યાએ તમે જ્યાં જોબ શોધો, તમારી માટે તમને જે સ્પોન્સર કરતા હોય ત્યાં જ એ જગ્યા પર તમારે ત્રણ મહિના મિનિમમ વર્ક કરવું પડે છે. એમની સાથે ત્રણ મહિના પ્રોબેશન જે ટાઈમ પીરિયડ છે એ એટલા માટે આપવામાં આવે છે કે કંપનીને જે એક્સપેક્ટેશન છે તમારા તરફથી કે જે કંપની તમારા પ્રત્યેથી જે કામ લેવા માગે છે એ કામ તમે કરી શકો છો અને ઓબ્ઝર્વેશનમાં એ તમને ઇન્ટર્નશીપ તરીકે કામ આપતું હોય છે. અને ત્યાર પછી જે ત્રણ મહિના તમે કામ કરો એ કામ કર્યા પછી કંપની ડિસાઇડ કરે કે તમને સ્પોન્સરશિપ આપવી કે ના આપવી. અને એ સ્પોન્સરશિપ આપવાનું જ્યારે ડિસાઇડ કરે છે તો તમારે પ્લસ છ મહિના બીજા એની પર કામ કરવું પડતું હોય છે અને તમારી જે એજ્યુકેશનને તમારી જે મહેનત છે ત્યાં કંપનીમાં તમારે પ્રૂફ કરવી પડે છે કે તમે કંપની માટે કંઈક કરી શકો છો. એમનેમ પણ કોઈ કંપની તમને સ્પોન્સરશિપ નથી આપવાની મિત્રો. કોઈ પણ જગ્યાએ તમારે જોબ કરવી હોય તો તમારે મહેનત કરવી પડશે, તમારી જાતને તમારે સાબિત કરવી પડશે. અને આ વસ્તુ માટે થઈને જ ગવર્મેન્ટે સ્પોન્સર પીએસડબલ્યુ વિઝા આપ્યા છે, પોસ્ટ સ્ટડી વર્ક વિઝા.
તો એનો સાચી હકીકતમાં જે ઉપયોગ છે એ આટલા માટે જ છે કે તમારા એજ્યુકેશનની જે ફિલ્ડ છે એ ફિલ્ડ માટે તમે ત્યાં આગળ જોબ શોધી શકો અને જોબ એકલી નહીં પણ તમારે સ્પોન્સરશીપ પણ શોધવાની છે. જો તમારે યુકેમાં સેટલ થવું હોય અને લોંગ ટાઈમ યુકેમાં રહી અને તમારું ફ્યુચર બનાવવું હોય તો તમારે સ્પોન્સરશીપ તો શોધવું જ પડશે, નહીં તો પીએસડબલ્યુ વિઝા મેક્સિમમ બે મહિના બે વર્ષના હોય છે. તો એ બે વર્ષની અંદર તમે જે એજ્યુકેશન માટે જે ફી ભરી છે એ પણ તમે કદાચ જ કવર કરી શકો, કારણ કે એની સાથે સાથે તમારે અહીંયા રહેવાના પણ એક્સપેન્સ જાતે કવર કરવાના હોય છે અને સાથે તમારી ફેમિલીને પણ હેલ્પ કરવા હોય છે. તો હવે પીએસડબલ્યુ એકલું સ્પોન્સરશીપ માટે નથી, એની માટે બીજો પણ એક એવો રસ્તો છે કે તમે સેલ્ફ સ્પોન્સરશીપ કરી શકો છો. આજે છોકરો હોય, છોકરી હોય, કોઈ પણ હોય, મને એક કોમેન્ટ પણ એવી આવી છે લાસ્ટ વિડીયોમાં કે એક બેને કરેલી છે, એ બેને પૂછ્યું છે કે સ્ટુડન્ટ વિઝા પર આવેલા લોકોને પીએસડબલ્યુ પછી શું શું ઓપ્શન છે. તો એ કોમેન્ટને લઈને આ વીડિયો હું બનાવું છું અને આ ઇન્ફોર્મેશન તમારી સાથે શેર કરું છું. તો પીએસડબલ્યુ વિઝા પર તમે જ્યારે હોવ છો ને, તો નાની મોટી કોઈ પણ પ્રકારની તમારામાં જો કોઈ સ્કિલ હોય તો એ સ્કિલ ઉપર કામ કરો. તમારું એજ્યુકેશન ફિલ્ડમાં જો તમને એની અંદર કોઈ સ્કિલ હોય તો એની ઉપર કામ કરો. અને યુકેની ગવર્મેન્ટે ઘણા બધા એવા વિઝા અલાઉડ કર્યા છે કે જે તમારી સેલ્ફ સ્પોન્સરશીપ માટે ઉપયોગી થઈ શકે છે. અને એમાં પણ એક વિઝા એવા છે જે ક્રિએટર વિઝા તરીકે આપણે ઓળખીએ છીએ. ક્રિએટર વિઝા પછી ઇનોવેટિવ વિઝા. ઇનોવેટિવ વિઝામાં તમે તમારી જે પીએસડબલ્યુ ટાઈમમાં તમે કોઈ એવી વસ્તુ ઇનોવેટ કરો કે જે યુકેની ઇકોનોમીમાં ઇફેક્ટેબલ હોય અને યુકેની ઇકોનોમી માટે સારી હોય, અહીંની પબ્લિક માટે સારી હોય, તો એ વિઝા થ્રુ તમે તમારી સેલ્ફ સ્પોન્સરશીપ પણ કરી શકો છો. સાથે નાનો મોટો કોઈપણ જાતનો કોઈ બિઝનેસ તમે રન કરી અને એને સક્સેસફુલી આગળ વધારી અને તમારી જાતે તમારી સ્પોન્સરશીપ કરી શકો છો. આ બધું જ કરવા માટે થઈને તમને ગવર્મેન્ટ અહીંયા બે વર્ષનો ટાઈમ પીરિયડ આપતી હતી. હવે અત્યારે જે નવા રૂલ્સ, જે નવા ચેન્જીસ આવ્યા છે પીએસડબલ્યુને લઈને, એ શેની માટે આવ્યા છે? તો એની માટે વાત કરું તો છેલ્લા ત્રણ વર્ષની અંદર અહીંયા જ્યારે યુકે ગવર્મેન્ટે પીએસ સ્ટુડન્ટ વિઝા માટે એક વસ્તુ અલાઉડ કરી હતી કે તમે એમના સ્ટુડન્ટ એમના ડિપેન્ડન્ટને પણ અહીંયા સાથે લઈ આવી શકતી હતી. તો એ ડિપેન્ડન્ટની સંખ્યા એટલી બધી ઘણી વધારે થઈ ચૂકી હતી કે એમાં પણ એક યુકેની ઇકોનોમીમાં બહુ મોટી ઇફેક્ટ પડી હતી અને એમાં પણ સ્ટુડન્ટની સાથે જે એમના ડિપેન્ડન્ટ્સ આવતા હતા એમનામાં કોઈ પણ જાતની સ્કિલ હોતી નથી હોતી. અમુક, હું પૂરેપૂરા બધાની વાત નથી કરતો, પણ જેટલા બી આવે છે એમાં પચાસ ટકા લોકોની સાથે જે પોતાના ડિપેન્ડન્ટ સાથે આવે છે ને, એમાં એ લોકોમાં કોઈ પણ જાતની સ્કિલ નથી હોતી અને નાની મોટી જોબ કરવા માટે થઈ અને વલખા મારતા હોય છે અને આખરે એ ઇકોનોમીને ઇફેક્ટ કરતી હોય છે અને ગવર્મેન્ટ સારી રીતે જાણે છે. તો એની માટે તેને ગવર્મેન્ટે પહેલાં એક વર્ષ પહેલાં સ્ટુડન્ટ વિઝા પર આવનારા જે લોકો હોય છે એમને ડિપેન્ડન્ટની પ્રોસિજર જે હતી એ ડિપેન્ડન્ટ વિઝા બંધ કરી દીધા. હવે ગવર્મેન્ટ જ્યારે અહીંયા પીએસડબલ્યુ વિઝાને જે બે વર્ષનો ટાઈમ પીરિયડ હતો એને અઢાર મહિનાનો ટાઈમ પીરિયડ કરી દીધો છે, એ એનાઉન્સ થઈ ગયું છે અને એ લાગુ થશે એકત્રીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસથી.
જ્યારે તમે જેટલા બી સ્ટુડન્ટ અત્યારે હાજરમાં છે અને પીએસડબલ્યુ જેને એપ્લાય કરવું છે, એ જો એકત્રીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસ પહેલાં એપ્લાય કરશે તો એ લોકોને બે વર્ષનું પીએસડબલ્યુ મળશે, એટલે કે ચોવીસ મહિનાનું. પણ જે લોકો ફર્સ્ટ જાન્યુઆરી બે હજાર સત્યાવીસ પછી કે એ તારીખથી જે લોકો પીએસડબલ્યુ માટે એપ્લાય કરશે એ લોકોને હવે માત્ર અઢાર મહિનાના જ પીએસડબલ્યુ વિઝા મળશે. હવે એ ટાઈમ પીરિયડની અંદર તમારે તમારી જાતને સેલ્ફ સ્પોન્સરશિપ પણ કરવાની જો હોય, ઈચ્છતા હોય તો તમારે નાનો મોટો કોઈ પણ જાતનો બિઝનેસ સેટ કરવો પડશે, એની માટે અહીંયા ઇન્વેસ્ટ કરવું પડશે અને પોતાની જાતને પછી સેલ્ફ સ્પોન્સરશિપ તરીકે તમે પ્રૂફ કરી શકો છો અને સેલ્ફ સ્પોન્સરશિપ વિઝા લઈ તમે આગળ લોંગ ટાઈમ માટે યુકેમાં સેટલ થઈ શકો છો. બીજી વસ્તુ કે તમારે તમારી એજ્યુકેશન ફિલ્ડમાં જો અત્યારે જે બી સ્ટુડન્ટ આવે છે ને એ ફક્ત ખાલી કમાવામાં ધ્યાન આપે છે, એમને એજ્યુકેશન સાથે જાણે કોઈ લેવા દેવા જ નથી. પણ મારું માનવું એવું છે કે તમારે સેલ્ફ સ્પોન્સરશિપ માટે થઈને જ આગળ વધવું જોઈએ, કારણ કે જ્યાં સુધી તમે જોબ કરશો ત્યાં સુધી રૂટીન લાઈફ તમારી સેટલ થશે. પણ ફ્રીડમ અચીવ કરવી હોય અને જીવનમાં સક્સેસ થવું હોય તો બિઝનેસ એક બેસ્ટ ઓપ્શન છે, કારણ કે બિઝનેસથી તમે આગળ વધી શકો છો. તમારું પોતાની સ્કિલ એ તમે જાણો છો, કોઈ બીજાની ત્યાં નોકરી કરશો તો તમારી સ્કિલનો એ ઉપયોગ કરી એ પૈસા કમાશે, તમે નહીં કમાવો. તો તમારે જો સારી એવી સ્કિલ તમારી પાસે હોય તો એ સ્કિલને અહીંયા ઇનોવેશન વિઝા તરીકે તમે તમારા સેલ્ફ સ્પોન્સરશિપ માટે ઉપયોગમાં લઈ શકો છો. મિત્રો, હવે તમને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો છે કે પીએસડબલ્યુ પછી શું શું ઓપ્શન છે. તો પહેલો એક જવાબ પછી આપીશ કે પીએસડબલ્યુ માટે તમારે તમારું જે એજ્યુકેશન છે એ પૂરું કર્યા પછી તમે પીએસડબલ્યુ એપ્લાય કરી શકો છો અને એની અંદર તમારે તમારી માટે સ્પોન્સરશિપ શોધવાની હોય છે, જે તમારા લોંગ ટાઈમ યુકેમાં સ્થાયી થવા માટે ઉપયોગી થઈ શકે છે. અને ઇન બિટવીન કદાચ તમે જો સ્પોન્સરશિપ ના શોધી શકો તો તમે તમારી કોઈપણ જાતનો નાનો મોટો બિઝનેસ ચાલુ કરી અને તમે સેલ્ફ સ્પોન્સરશિપ લઈ શકો છો. છોકરાઓ હોય કે છોકરી હોય, અત્યારે યુકેમાં કોઈ તમને એવું જજ નથી કરતું કે આ કામ નાનું છે, આ કામ મોટું છે. કોઈ પણ કામ દરેક વ્યક્તિએ કરવાનું જો મન બનાવી લે તો કરી શકે છે મિત્રો. છોકરી હોય કે છોકરો હોય, અત્યારે અહીંયા યુકેમાં એવું તમારી પાસે કોઈ ઓપ્શન નથી. તમારે જો લાઈફ સેટલ કરવી હોય તો તમારે નાનું મોટું કોઈ પણ જાતનું કામ તમારે કરવું જ પડશે. અને સેલ્ફ સ્પોન્સરશિપ માટે કોઈ ઓપ્શન જો તમારે જોવા હોય, સેલ્ફ તમે કયો બિઝનેસ કરી શકો, તો નાની મોટી કોઈ ઇન્ડિયન સ્ટ્રીટ ફૂડની તમે અહીંયા શોપ કરી શકો છો, સાથે કોઈ કોફી શોપ પણ ચલાવી શકો છો. કાર્ટન, જે નાની રોડની સાઈડમાં તમે નાનું મોટું કોઈ કાર્ટન, રિક્ષા કાર્ટન યા તો ટેમ્પી કાર્ટન કે ટેમ્પી મીન્સ કે કાર કાર કેરવાન, એ તરીકે પણ તમારો બિઝનેસ તમે ચાલુ કરી શકો છો. કોઈ લેડીઝ હોય જેને બ્યુટિશિયનનો સારો એવો અનુભવ હોય તો એ નાનું મોટું બ્યુટી ખોલીને પણ ત્યાં પોતાની માટે સેલ્ફ સ્પોન્સરશિપ કરી શકે છે. અને એવા નાના મોટા ઘણા ઓપ્શન છે મિત્રો. જો તમે એની માટે વિચારતા હોય, તમારે એની વિશે વધારે જાણકારી જોઈતી હોય તો કોમેન્ટ કરજો, હું તમારી માટે એની ઉપર ડેડિકેટેડ વીડિયો લઈને આવીશ. અને કેવા બિઝનેસ કરવાથી તમને સેલ્ફ સ્પોન્સરશિપ કરી શકો છો તો એની માટે પણ હું વીડિયો ચોક્કસથી બનાવીશ મિત્રો.
હવે આ વીડિયો વધારે લાંબો થાય છે, જો કોઈ તમારો કન્સર્ન યા કોમેન્ટ હોય તો વિડીયોમાં જરૂરથી જણાવજો મને, બરાબર? અને સાથે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.